હાજી, મારા વાલા ભાઈઓ અને બહેનો, હિન્દુ ભાઈઓ અને બહેનો, હું આનંદ રાજાધ્યક્ષ ફરી એકવાર આપની સેવામાં હાજર થયો છું. તમે ચેનલ ઉપર જો નવા હો, મારું નામ, ચેનલનું નામ છે આનંદ આખ્યાન, અને તમે જો ચેનલ ઉપર નવા હો તો તમને હાથ જોડીને એક વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા સબસ્ક્રિપ્શનનું બટન છે, એ દબાવો. હાલો આપણે આગળ વધીએ. તો આજનો મુદ્દો જે છે ને કે શિમલામાં જે મસ્જિદની જે કોન્ટ્રોવર્સી થઈને એના વિરોધમાં ઘણા બધા હિન્દુઓ ઉતરી આવ્યા રસ્તા ઉપર. યાર, એ તો અજબ વાત છે. એટલે શું કહેવાય, અજુબા કહેવાય કે હિન્દુઓ રસ્તા ઉપર આટલી મોટી સંખ્યામાં પ્રદર્શન કરવા માટે ઉતરી આવે, સારી વાત છે. તો એટલે વિરોધ કરવા માટે ઉતરી આવે ને તો હિન્દુઓ આવે છે, કોઈની શોભાયાત્રા વગેરે હોય તો એમાં નીકળે છે, શું કહેવાય, મહાલવા માટે. બૈરાઓને પુરુષો બંને નીકળે છે મહાલવા માટે. અહીંયા વિરોધ કરવા ઉતરી આવ્યા એ સારી વાત છે. હાલો, તો આપણે તમને એક હું વિડીયો શેર કરવા માગું છું, તમને એક વિડીયો દેખાડવા માગું છું. એ વિડીયો જે છે નવભારતનો છે, પબ્લિક ડોમેનમાં વિડીયો છે. પણ મને નવાઈ લાગે છે કે આ આટલો મહત્વનો વિડીયો જે છે હજી સુધી બીજા બધા ચેનલવાળાઓએ કે યુટ્યુબરોએ બધાએ આ વિડીયો કેમ શેર નથી કર્યો, કેમ લોકોને નથી દેખાડ્યો? કારણ કે આ બહુ મહત્વનો વિડીયો છે મારા હિસાબે. અને કેમ છે વિડીયો જોયા પછી તમને પણ સમજમાં આવશે. આ જોઈ લો વિડીયો. હા,
एक्चुअली ये साथ में मेरी ताई जी का घर है, तो इनके घर के साथ ही बिल्कुल मस्जिद है, तो इन लोगों को पर्दे बंद करके बैठना पड़ता है। अगर ये अ, जैसे ये वजू वाले आते हैं, वो आते हैं जमाती लोग, तो वो आते हैं यहाँ पर, अ, हम बोलते हैं कि अपना टॉयलेट है वो बंद करके बैठो आप, ये ओपन नहीं बैठते हैं। तो उस लोगों से दिक्कत हमें हो जाती है। फिर अगर हम बोलते हैं तो वो बोलते हैं आंखें अपनी बंद करो, हमारा तो अपना ये एरिया है।
अच्छा, आप ही आंखें बंद कर लो।
हाँ जी, हाँ जी। इतनी तादाद में होता है कि हम यहाँ से निकलना हमें मुश्किल हो जाता है। इनका वेट करना पड़ता है, हम बच्चों को स्कूल से लाते हैं, वेट करना पड़ता है, ये जब जाएंगे तो हम इनमें से निकलेंगे। कौन लोग आ रहे हैं, कौन नहीं आ रहे हैं और किस रूप में। अब बांग्लादेशी घुसपैठी है, कुछ है, तो कुछ नहीं बोला जा सकता उसके बारे में।
तो आप लोग क्या जब ये नमाज होती है तो घरों में ही रहते हैं?
हाँ जी, बिल्कुल अंदर ही बैठे होते हैं हम। हाँ जी।
જોયો ને? તો ભાઈ બહેન, ભાઈઓ ને બહેનો, મને એક વાત કહો, તમારા સાથે આવું થાય કેવું લાગે? અને એક વાત બીજી કેવી છે કે ભાઈ, જો આપણે બધા કોલોનીઝ વગેરેમાં રહીએ છીએ, કોઈક દિવસ તમે જોયા છે કે જાજરાઓના ને વોશરૂમના જે ટોયલેટના ને વોશરૂમના જે બારણાઓ હોય એ બીજાની ખિડકીને સામે આવે એવી રીતે કોઈ આપણે ઘરે ઘર બાંધીએ છીએ?
એ તો બધું અંદર જ હોય ને. એ બધાને તમે દેખાડો કે ભાઈ માણસ કોણ જાય છે, એટલે બધું ખુલ્લું રાખીને, એટલે બીજાની બારીને સામે આવે કે ત્યાં બૈરાઓ જુએ ને પછી તમે બેશરમીથી તમે આમ, ભાઈ તમે તમે આંખ બંધ કરી લો, અમે તો આમ જ કરશું. એમાં શું છે ને, એ જે બધી આ જે બધા જે ચાલે છે ને ચાળાઓ, એની ચાવી આમાં છે. અને એમાં એક એમની એક શું કહેવાય, આસમાની નોલેજ છે, આસમાની ઇન્સ્ટ્રક્શન છે. સુરા નવ આયત એકસો વીસ રેફરન્સ આપું છું. ત્યાં એક લાઈન છે, એક ઇન્સ્ટ્રક્શન છે કે તમે જે કંઈ કદમ ઉઠાડો જેનાથી દુશ્મનને દુઃખ દુઃખ પહોંચે, ચરકા લાગે, તો આના માટે ઉપરવાળો તમારી અકાઉન્ટમાં એક નેકી લીખે છે, ખાતામાં તમારે એક નેકી લીખે છે. એટલે આ બધું નેકી નેકીઓ કમાવવાની વાતો છે. સસ્તું કામ છે ને, જાન નહીં આપવી પડે. અને પછી માણસ પરેશાન થાય, હેરાન થાય તો થાય, અને હેરાન થઈને હેરાનગતિથી પછી પરેશાન થઈને નીકળે તો નીકળે. એટલે જગ્યા ખાલી કરાવવાની બધી યુગત છે. અને મેં ઘણા લોકોને સાંભળ્યા છે યુટ્યુબ ઉપર વગેરે, ઘણા બધા એનાલિસ્ટોને વગેરે સાંભળ્યા છે. એ લોકો શું કહે છે, બીજેપી એમાંથી બાકાત નથી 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 રહી શકતી, કારણ કે આ બિલ્ડિંગ જે છે એ તો બિલ્ડિંગ બીજેપીને સમયમાં પણ ઊંચી આવી છે ને અત્યારે તો કોંગ્રેસ આવી છે, એના પહેલાં બીજેપીને સમયમાં પણ બિલ્ડિંગ ઊંચી આવી જ હતી. કદાચ એ લોકોએ આ જે બધા જે ચાળાઓ છે ને એ કોંગ્રેસ આવ્યા પછી ચાલુ કર્યા હોત. બીજેપી જ્યારે હતી સત્તામાં ત્યારે કોઈ દિવસ એ લોકોએ આવી હરકતો કરી ન હોત. સાચી વાત શું છે મિત્રો, કે બિલ્ડિંગ ઊંચી થાય એનાથી આપણા લોકોને બહુ વધારે પ્રોબ્લેમ નથી હોતો. તમે આજે પાંચ વાર એ જે ચાલે છે એનાથી પણ બહુ વધારે પ્રોબ્લેમ નથી હોતો, ચલાવી લઈએ છીએ. મેઇન પ્રોબ્લેમ આ છે જે મેં તમને વિડીયો દેખાડ્યો, અને આ વાતો રજીસ્ટર નથી થતી, કારણ કે કોણ મહિલા જશે કમ્પ્લેન કરવા કે ભાઈ આ લોકો આ લોકો આવી રીતે કરે છે, અને કમ્પ્લેન લેશે કોણ? પછી શું થાય કે કાયદો જે છે ને એમની પછી લાગે છે કે એમને ફેવર કરે છે. નથી ભાઈ, આપણે આ રીતે કમ્પ્લેન્ટ નોંધાવતા નથી. અને બીજી એક વાત છે કે આમની આ બધી જે મજારો ને દરગાહો ને મસ્જિદો જે હોય ને એ બિલકુલ મોકાની જગ્યામાં હોય. કેમ હોય? કારણ કે શહેરનું ટાઉન પ્લાનિંગ વગેરે બધું હોય ને એ વખતે માણસો ફોડેલા હોય છે પૈસા આપીને, એટલે બધી ઇન્ફોર્મેશન ટાઈમસર આવી જાય. એટલે પોલીસ સ્ટેશન કરતાં પણ એમની જગ્યા મોક્યા મોકાની હોય, દંગો ભડકાવવા માટે કે દંગો કંટ્રોલ કરવા માટે કે દંગો મોનિટર કરવા માટે, બધા માટે, ટ્રાફિક જામ કરવા માટે, બધા માટે એમની જગ્યા મોકાની હોય. આ બધું તમને કહેવાનું કારણ શું છે કે તમે આ વાત સમજો કે આ લોકો કેવી રીતે આવી હરકતો, આવી હલકટ હરકતો કરે છે. અને આ વાત, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે બીજાને શેર કરો, કારણ કે પછી એક વાત કદાચ એમને અનુભવ થયેલો હોય તો પછી એ તમને કહેશે કે ભાઈ હા, આની તો આવી હરકતો છે. એટલે જેટલા બધા ઘણા જેટલા વધારે માણસો સુધી આ વિડીયો પહોંચે, ક્યાંક ના ક્યાંક એનો પડઘો પડશે કે ભાઈ હા, એ તો અમારી સાથે પણ થાય છે. અને આપણે હિન્દીમાં જો કહીએ ને, બાતથી બાત સે બાત બઢે, બાત સે બાત બઢેગી, હો સકતા હૈ એક દિન જબ પડની હોગી તો લાત ભી પડેગી. જરૂરી છે, નહીં તો વાત આગળ વધ્યા વગર એનું કંઈ થવાનું નથી. એટલે વાત આગળ વધારો મારા ભાઈ, મારી બેન. બીજું કંઈ કહેવા માટે તો છે નહીં. આપણે આ વિડીયો અત્યારે અહીંયા ટૂંકાવીએ, કહીએ કે ભાઈ એટલે શું છે. હવે હા, અને એક બીજી વાત, સબસ્ક્રાઈબ તો કરી લીધું ને, આ જે સબસ્ક્રિપ્શનનું જે બટન છે અહીંયા દબાવ્યું ને, તો એક હજી બીજી વાત, આ વિડીયો જે તમને ગમ્યો હોય કે વિડીયોમાં જે આપણે મુદ્દો જે જેવી રીતે રાખીએ રાખ્યો છે એ વાત, એ સ્ટાઇલ જો તમને ગમી હોય તો કોમેન્ટમાં લખજો. હજુ બધી કોમેન્ટ નહીં કરતા, એટલે વાહિયાત કોમેન્ટ કોઈ કરશે તો મારે ડિલીટ કરવી પડશે. ગાળ આપીને વગેરે કંઈ અસભ્ય ભાષામાં કોમેન્ટ કરશે તો ડિલીટ કરવા કરવા વગર મારે છૂટકો નથી. પણ નહીં તો હું જવાબ પણ આપીશ, એ નિર્ણય મારા ઉપર પણ. ઠીક, તમે કોમેન્ટ કરો. બાકી શું છે, સભ્યતા રાખો કોમેન્ટમાં, બસ આપણે સંવાદ આગળ વધારીએ. તો વિડીયો આપણે અહીંયા પતાવીએ. અને ભારતમાં હજી સુધી આપણે એકબીજાને કહી શકીએ છીએ તો કહી દઈએ જય જય શ્રી રામ કે જય શ્રી કૃષ્ણ, ગુજરાતીમાં કહું જય શ્રી કૃષ્ણ. ઠીક, જય શ્રી કૃષ્ણ. કારણ કે શું છે, હજી સુધી કહી શકીએ છીએ. બાંગ્લાદેશમાં શું થાય છે તમે જોયું કે બાંગ્લાદેશ કેમ, બંગાળમાં પણ મમતાએ તો લોકોને તો જોડ્યા હતા ને. કોઈ જય શ્રી રામ કીધું તો જીપ જીપ એટલે એસયુવી રોકીને ઉતરી હતી. કોણ કહે છે, કોણ કહે છે, સામે આવો, સામે આવો. અને કર્ણાટકમાં અત્યારે તો બાપાની મૂર્તિને એરેસ્ટ કર્યું. તો એ લડાઈ બસ મત આપીને રોકાવાની નથી, એ મારું સ્પષ્ટ મત છે. અને આપણે બધા માટે આપણને તૈયાર રહેવું જોઈએ. ઠીક, તો ચાલો, જય શ્રી કૃષ્ણ, મળીએ, આવતા રહેજો.